રવિવારનું રાશિફળ. કન્યા રાશિના જાતકોને અનુભવી લોકોને મળવાની તક મળશે. તુલા રાશિના જાતકોને વિવાદનું સમાધાન થશે, સંબંધો ફરી મધુર બનશે. ગુજરાતી પંચાંગ અનુસાર તેર એપ્રિલ, રવિવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર વદ એકમ છે. આ દિવસની ચંદ્ર રાશિ કન્યા સાત દશાંશ બે નવ સુધી, પછી તુલા છે. રાહુકાળ સાંજે પાંચ વાગીને પચીસ મિનિટથી સવારે સાત વાગ્યા સુધી રહેશે. રવિવાર તેર એપ્રિલના રોજ ગ્રહો અને નક્ષત્રો મળીને હર્ષણ અને પદ્મ યોગનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે મેષ અને કુંભ રાશિના લોકોના બાકી રહેલા કામ પૂર્ણ થઈ શકે છે. વૃષભ રાશિના લોકોને ગ્રહોનો સહયોગ મળશે. કર્ક રાશિના લોકોને લાભ મળી શકે છે. સિંહ રાશિના લોકોના મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થઈ શકે છે. મકર રાશિના જાતકોના ઈચ્છિત કાર્ય પૂર્ણ થઈ શકે છે. આવકમાં પણ સુધારો થશે. આ સિવાય બાકીની રાશિઓ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. મેષ રાશિ. આજે કેટલાક બાકી રહેલા કામ પૂરા થશે, જેના કારણે તમારી હિંમત અને આત્મવિશ્વાસ અકબંધ રહેશે. તમારા કાર્ય પ્રત્યે સંપૂર્ણપણે સમર્પિત રહો. પરિવારમાં ધાર્મિક વિધિ અથવા શુભ કાર્ય સંબંધિત કોઈ યોજના બનશે. નેગેટિવ ખર્ચ કરતી વખતે તમારા બજેટને અવગણશો નહીં. તમારી સિદ્ધિઓનો દેખાડો ન કરો. જો તમે આ સમયે વાહન સંબંધિત લોન લેવાનું વિચારી રહ્યા છો, તો પહેલા તેના વિશે કાળજીપૂર્વક વિચારો. ઘરના વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. વ્યવસાય. આ સમયે વ્યવસાયમાં વધુ નફાની અપેક્ષા રાખ્યા વિના સખત મહેનત કરવાની જરૂર છે. આ કાર્યો ભવિષ્યમાં પણ તમને ફાયદાકારક રહેશે. માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓમાં તમને ફાયદો થશે. ઓફિસમાં તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત રાખો. બીજાના કાર્યોમાં દખલ ન કરો. લવ. પતિ પત્ની વચ્ચે સુમેળભર્યું વર્તન ઘરમાં સુખ અને શાંતિ જાળવી રાખશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય. ક્યારેક તમને આત્મવિશ્વાસ અને મનોબળનો અભાવ અનુભવાશે. માનસિક સ્થિરતા માટે ધ્યાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. લકી કલર સફેદ, લકી નંબર બે. વૃષભ રાશિ. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે, પરંતુ યોગ્ય સમયનો યોગ્ય ઉપયોગ કરવો એ પણ તમારી ક્ષમતા પર આધાર રાખે છે. મહિલાઓ તેમના અંગત અને વ્યાવસાયિક કાર્યો સરળતાથી પાર પાડશે અને તે પોતાના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સખત મહેનત કરશે. નેગેટિવ ગેરસમજને કારણે કેટલીક વિવાદિત પરિસ્થિતિઓ ઊભી થશે. તમારી વાણી પર નિયંત્રણ રાખો. મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ પર વધુ પડતા ખર્ચને કારણે બજેટ બગડી શકે છે.
તેથી તમારી ઈચ્છાઓ પર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે. વ્યવસાય વ્યવસાયમાં કર્મચારીઓને લગતી ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ આવશે અને પ્રવૃત્તિઓ આગળ વધશે. વ્યવસાયમાં નવો કરાર થઈ શકે છે, પરંતુ તેના નિયમો અને શરતોનો કાળજીપૂર્વક અભ્યાસ કરવાનું ભૂલશો નહીં. નોકરી શોધવાનો પ્રયાસ કરી રહેલા યુવાનો માટે થોડી આશા છે. લવ પારિવારિક વાતાવરણ ખુશીઓથી ભરેલું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે ખુશ સમય વિતાવશો. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. સ્વાસ્થ્ય ગળામાં દુખાવો રહી શકે છે. ખાંસી અને શરદીની સમસ્યા પણ વધશે. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. લકી કલર વાદળી. લકી નંબર એક. મિથુન રાશિ. બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળવાથી મન ખુશ થશે અને તમે તણાવમુક્ત રહેશો અને અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. તમને આધ્યાત્મિક ક્ષેત્ર સાથે સંકળાયેલા અનુભવી વ્યક્તિનો સાથ મળશે. વિદ્યાર્થીઓ પોતાના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરશે અને તેમને યોગ્ય પરિણામો મળશે. નેગેટિવ બેદરકારી અને આળસને તમારા પર હાવી ન થવા દો. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. ભાઈઓ સાથે મિલકત અને ભાગલા અંગેનો વિવાદ કોઈની મદદથી ઉકેલી શકાય છે. પરસ્પર સંબંધો બગાડશો નહીં. યુવાનોએ પોતાના કરિયર સાથે કોઈ સમાધાન ન કરવું જોઈએ. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં સુધારો થશે. બાકી ચૂકવણી પણ મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમણે હાલમાં તેમની કાર્યશૈલીમાં કોઈ ફેરફાર ન કરવો જોઈએ. આ સમયે ફક્ત વર્તમાન કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સમન્વયને કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. ઘરે સગા સંબંધીઓ પણ આવી શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. હવામાનને કારણે થોડો થાક અને સુસ્તી આવી શકે છે. પ્રદૂષણથી પોતાને બચાવો. લકી કલર પીળો. લકી નંબર બે. કર્ક રાશિ. દિવસની શરૂઆતમાં તમારી દિનચર્યા ગોઠવો, કારણ કે આજે બપોરે તમને કેટલીક મહત્વની માહિતી મળી શકે છે. ઉપરાંત તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થવાનું છે. આવકના સ્ત્રોત વધશે. તમને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ રસ રહેશે. નકારાત્મક ધ્યાનમાં રાખો કે ભ્રમનો કોઈ ઈલાજ નથી. મનમાં એક બિનજરૂરી ભય રહેશે કે કંઈક અનિચ્છનીય બની શકે છે. તમે કોઈ મહત્વપૂર્ણ વસ્તુ ગુમાવી શકો છો. તેથી બીજા પર વિશ્વાસ કરવાને બદલે તમારી વસ્તુઓનું ધ્યાન જાતે રાખો.
કોઈ પણ બહારના વ્યક્તિને તમારા અંગત જીવનમાં દખલ ન કરવા દો. વ્યવસાય નફાકારક સ્થિતિ જળવાઈ રહે. આજે મોટાભાગનો સમય માર્કેટિંગ અને બાહ્ય પ્રવૃત્તિઓ પૂર્ણ કરવામાં પસાર થશે. ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં તમારા નિર્ણયો સર્વોપરી રહેશે. સરકારી નોકરી કરતા લોકો કોઈ મુશ્કેલીમાં મુકાઈ શકે છે, સાવચેત રહો. લવ, તમે તમારા જીવનસાથી અને પરિવાર સાથે ઓનલાઈન ખરીદી અને મજામાં ખૂબ જ સારો સમય પસાર કરશો. પ્રેમ સંબંધોમાં એકબીજા પ્રત્યે આદરની ભાવના જાળવી રાખો. સ્વાસ્થ્ય, વર્તમાન હવામાનને કારણે તમે થાકેલા અને નબળા અનુભવશો. યોગ અને ધ્યાનને તમારી દિનચર્યાનો એક ભાગ બનાવો. લકી કલર સફેદ, લકી નંબર પાંચ. સિંહ રાશિ. આજે તમે રાહત અનુભવશો કારણ કે કોઈ મહત્વપૂર્ણ કામ અચાનક પૂર્ણ થશે અને ફરી એકવાર તમે તમારા આત્મવિશ્વાસ અને આત્મશક્તિમાં વધારો અનુભવશો. વિદ્યાર્થીઓ કોઈપણ ઇન્ટરવ્યૂ અથવા સ્પર્ધામાં નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરશે. નેગેટિવ નકામી પ્રવૃત્તિઓથી દૂર રહો અને પોતાને અંગત કામમાં વ્યસ્ત રાખો. પડોશીઓ સાથે કોઈ પ્રકારનો ઝઘડો કે દલીલ થઈ શકે છે. આજે કોઈપણ પ્રકારની યાત્રા ન કરો કારણ કે તમને સમય બગાડવા સિવાય કંઈ મળશે નહીં. વ્યવસાય, વ્યવસાયમાં નાણાકીય સમસ્યાઓનો ઉકેલ આવશે, તેથી તમારો મોટાભાગનો સમય બજારમાં અને ચૂકવણીઓ એકત્રિત કરવામાં વિતાવો. નોકરી કરતા વ્યક્તિઓને કોઈ સત્તાવાર યાત્રા કરવી પડી શકે છે. કેટલાક અવરોધો પણ આવશે. લવ, પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંકલન રહેશે. બિનજરૂરી પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય, અસંતુલિત આહારને કારણે એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ થઈ શકે છે. લકી કલર ભૂરો, લકી નંબર નવ. કન્યા રાશિ. તમને અનુભવી લોકોને મળવાની તક મળશે અને તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો સકારાત્મક અને ફાયદાકારક રહેશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતી કોઈપણ સમસ્યાઓમાંથી રાહત મળશે. આ સમયે ધાર્મિક કે મનોરંજન સંબંધિત કોઈ યાત્રા પણ શક્ય છે. નેગેટિવ બપોર પછી પરિસ્થિતિઓ થોડી પ્રતિકૂળ બની શકે છે. તમારા ગુસ્સા અને જીદ પર નિયંત્રણ રાખો અને શાંતિપૂર્ણ રીતે સમસ્યાઓનો ઉકેલ લાવો. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થશો નહીં. તેના બદલે તમારા કાર્યો આરામથી પૂર્ણ કરો. વ્યવસાય વ્યવસાયમાં કેટલાક પડકારો અથવા અવરોધો આવશે. આજે તમારા મહત્વપૂર્ણ કામને મુલતવી રાખવું વધુ સારું રહેશે. વધુ પડતા કામને કારણે વધારાનો સમય પણ આપવો પડી શકે છે. આ સમયે કોઈપણ પ્રકારનું જોખમ લેવાનું ટાળો.
લવ, વૈવાહિક સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈ બીજાના કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય, ગરમી અને પ્રદૂષણને કારણે ત્વચાની એલર્જી થવાની શક્યતા છે. સારવાર લેવામાં બેદરકારી ન રાખો, નહીં તો સમસ્યા વધી શકે છે. લકી કલર સફેદ. લકી નંબર બે. તુલા રાશિ. કેટલાક સમયથી ચાલી રહેલા કોઈપણ વિવાદનું સમાધાન પરસ્પર સંમતિથી થશે અને સંબંધો ફરી મધુર બનશે. કોઈપણ મહત્વપૂર્ણ કાર્ય કરતા પહેલા પરિવારના સભ્યોની સલાહ ચોક્કસ લો. બાળકના કરિયર સંબંધિત કેટલીક માહિતી મળવાને કારણે ઘરમાં ઉત્સાહપૂર્ણ વાતાવરણ રહેશે. નેગેટિવ, બીજાના મામલામાં દખલ ન કરો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને આજે ક્યાંય પણ પૈસા રોકાણ ન કરો, કારણ કે સમય તેના માટે અનુકૂળ નથી. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય, આ સમયે વ્યવસાય માટે વધુ મહેનત અને ધ્યાનની જરૂર છે. વિસ્તરણ સંબંધિત યોજનાઓ પર કોઈ કામ ન કરો. નાણાકીય મુશ્કેલીઓ પણ ચાલુ રહેશે. સ્ટેશનરી, બાળકો સંબંધિત કામ વગેરેમાં સારો નફો થશે. ઓફિસમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. લવ, કામમાં સતત સુસ્તી પારિવારિક જીવનને પણ અસર કરી શકે છે, પરંતુ તમને તમારા જીવનસાથી અને બાળકોનો સંપૂર્ણ સહયોગ મળશે. બિનજરૂરી પ્રેમ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય, ક્યારેક કેટલાક નકારાત્મક વિચારો હાવી થઈ શકે છે. ધ્યાન કરો અને પ્રકૃતિ સાથે પણ થોડો સમય વિતાવો. લકી કલર બદામી. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. આજે તમારી રુચિ સામાજિક અને આસપાસના કાર્યોમાં રહેશે. આ ઉપરાંત તમે એક પ્રેરણાદાયી વ્યક્તિને મળશો અને મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ માહિતી પણ મેળવશો. માનસિક શાંતિ રહેશે અને દૈનિક અને નિયમિત કાર્યો પણ રાબેતા મુજબ ચાલુ રહેશે. નેગેટિવ, તમારી ક્ષમતા કરતાં વધુ કાર્યભાર અને જવાબદારીઓ ન લો. તમારી સિદ્ધિઓને કારણે કેટલાક લોકોમાં તમારા પ્રત્યે ઈર્ષ્યાની લાગણી જન્મી શકે છે, પણ બધાને અવગણો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. વ્યવસાય, વ્યાવસાયિક જવાબદારીઓ સાથે તમારે તમારા પરિવાર માટે પણ સમય કાઢવો પડશે. વ્યવસાયિક મહિલાઓ માટે આગળ ઘણા પડકારો હશે. આયાત નિકાસ સંબંધિત કાર્યમાં તમને સફળતા મળશે. તમારી યોજનાઓ કોઈની સાથે વધારે પડતી શેર ન કરો. લવ, કૌટુંબિક વ્યવસ્થાને લઈને પતિ પત્ની વચ્ચે થોડો તણાવ રહી શકે છે. ટૂંક સમયમાં પ્રેમ સંબંધ લગ્નમાં ફેરવવાની યોજના બનશે. સ્વાસ્થ્ય, મહિલાઓએ ખાસ કરીને પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું જોઈએ અને વર્તમાન હવામાનથી પોતાને બચાવવું જોઈએ.
માઇગ્રેન અને માથાના દુખાવાની સમસ્યાથી બચવા માટે દિનચર્યાને વ્યવસ્થિત રાખવી જરૂરી છે. લકી કલર લાલ, લકી નંબર નવ. ધનુ રાશિ. આજે તમે તમારો મોટાભાગનો સમય પોતાના માટે વિતાવશો, જે તમારા વ્યક્તિત્વમાં અદ્ભુત સુધારો લાવશે. તમે બાળકના શિક્ષણ અને કારકિર્દી વગેરે સંબંધિત કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો. ઘરના વરિષ્ઠ લોકોનો સહયોગ અને માર્ગદર્શન ચાલુ રહેશે. નકારાત્મક યુવાનોએ તેમની ભવિષ્યની યોજનાઓ પ્રત્યે વધુ ગંભીર બનવાની જરૂર છે. કોર્ટ કેસ સંબંધિત કોઈપણ બાબતમાં બેદરકાર ન બનો. તણાવને કારણે ઊંઘ પૂરી ન થવાને કારણે પણ થોડો થાક લાગશે. વ્યવસાય. વ્યવસાયમાં ચાલી રહેલી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. કોઈ વરિષ્ઠ અધિકારી કે રાજકારણીને મળવાથી તમારું કામ સરળતાથી થઈ શકે છે. પરંતુ ઘણા કિસ્સાઓમાં તમારું આત્મસન્માન પણ તમારી પ્રગતિમાં અવરોધ બની જશે. તેથી તમારા વર્તનમાં થોડો લવચીકતા રાખો. લવ. પરિવાર અને વ્યવસાય વચ્ચે યોગ્ય સંકલન રહેશે, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં કોઈ મુદ્દા પર મતભેદ થવાની શક્યતા છે. સ્વાસ્થ્ય. બદલાતા વાતાવરણને કારણે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. યોગ્ય આરામ પણ કરો. તમને શરીરમાં દુખાવો અને થાકની સમસ્યાનો અનુભવ થશે. લકી કલર વાદળી, લકી નંબર એક. મકર રાશિ. આજે તમે માનસિક રીતે શાંત અનુભવશો કારણ કે તમારી પસંદગીનું કોઈપણ કાર્ય પૂર્ણ થશે. પરિવાર અને વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં પણ યોગ્ય સુમેળ રહેશે. એકાંતમાં અથવા કોઈ આધ્યાત્મિક પ્રવૃત્તિમાં થોડો સમય વિતાવવાનું ભૂલશો નહીં. આનાથી કાર્યક્ષમતામાં વધુ સુધારો થશે. નેગેટિવ. તમારા વિરોધીઓની ગતિવિધિઓને હળવાશથી ન લો. ઈર્ષ્યાના કારણે કોઈ તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી શકે છે. રોકાણ સંબંધિત કામ હાલ પૂરતું મુલતવી રાખવું વધુ સારું છે. પડોશીઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદમાં ન પડો. વ્યવસાય. જો તમને તમારા વ્યવસાય અંગે કોઈ અનુભવી વ્યક્તિ પાસેથી સલાહ અને માર્ગદર્શન મળે, તો તેનું પાલન ચોક્કસ કરો. વ્યવસાયમાં નાણાકીય બાબતો અને યોજનાઓને અમલમાં મૂકવા માટે આ સારો સમય છે. આવકની સ્થિતિમાં સુધારો થશે. નોકરીમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. લવ. પતિ પત્ની વચ્ચે યોગ્ય સુમેળ રહેશે, જેના કારણે ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. કોઈ ગેરસમજને કારણે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય. બ્લડ પ્રેશર અને ડાયાબિટીસથી પીડિત લોકોએ પોતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
અનિયમિત ચેકઅપ કરાવવાની ખાતરી કરો. લકી કલર લાલ, લકી નંબર આઠ. કુંભ રાશિ. તમને અનુભવી લોકોને મળવાની તક મળશે અને તમને વિવિધ પ્રકારના અનુભવો પણ મળશે. તમારું મન ખુશ રહેશે અને તમે તણાવમુક્ત રહેશો અને તમામ ક્ષેત્રોમાં યોગદાન આપી શકશો. તમારા વ્યક્તિત્વથી તમારા હરીફો પણ પરાજિત થશે. નેગેટિવ પડોશીઓ સાથે કોઈ પ્રકારનો ઝઘડો કે દલીલ થઈ શકે છે. નકામી પ્રવૃત્તિઓમાં સામેલ થઈને તમારા અંગત કામ સાથે સમાધાન ન કરો. આજે કોઈ પણ પ્રકારની યાત્રા ન કરો. સમયનો યોગ્ય ઉપયોગ કરવાથી જ સફળતા મળે છે. વ્યવસાયિક કાર્યક્ષેત્રમાં અટકેલી પ્રવૃત્તિઓ ફરી શરૂ કરવા માટે આ અનુકૂળ સમય છે. તમને સફળતા મળશે અને નવા ઓર્ડર પણ મળશે. સરકારમાં સેવા આપતા લોકો તેમના કાર્ય પ્રત્યે સમર્પિત રહેશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી ઉત્તમ કાર્ય વ્યવસ્થાથી ખુશ થશે. લવ પરસ્પર સુમેળ અને પરિવારના સભ્યોના સહયોગને કારણે ઘરની પરિસ્થિતિ સુખદ રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા રહેશે. સ્વાસ્થ્ય તણાવ અને થાકથી રાહત મેળવવા માટે ધ્યાનમાં થોડો સમય વિતાવો. આનાથી તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે. લકી કલર લીલો, લકી નંબર છ. મીન રાશિ. કેટલાક પડકારો હશે અને તેમના ઉકેલ શોધવામાં તમારી ખાસ ભૂમિકા રહેશે. આ તમારી છબી અને વ્યક્તિત્વને વધુ નિખારશે. ઘરગથ્થુ જરૂરિયાતો માટે ખરીદી વગેરેમાં તમે તમારા પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવશો. નેગેટિવ કેટલીક અડચણો આવશે, પરંતુ તમારી મહેનત અને પ્રયાસો પણ તમને સફળતા અપાવશે. કોઈની ખોટી સલાહનું પાલન કરવું નુકસાનકારક સાબિત થશે. તમારા પોતાના નિર્ણયને પ્રાથમિકતા આપવી વધુ સારી રહેશે. વ્યવસાય વ્યાવસાયિક કાર્ય અંગે કેટલાક નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. એક નવા પ્રોજેક્ટ પર પણ વિચાર કરી શકાય છે. પૈસાના મામલામાં કોઈ સમાધાન ન કરો અને તમારી કાર્યક્ષમતામાં વિશ્વાસ રાખો. જોખમી કાર્યોમાં તમને સફળતા મળશે. લવ પારિવારિક પરિસ્થિતિ સારી રહેશે. ઘણા સમય પછી પરિવાર સાથે મનોરંજન કાર્યક્રમનું આયોજન કરવાથી દરેક વ્યક્તિ ખુશ અને ઉલ્લાસિત અનુભવશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. હવામાનમાં ફેરફારને કારણે જ માથાનો દુખાવો જેવી સમસ્યાઓ અનુભવી શકાય છે, પણ ચિંતા કરવાની કોઈ વાત નથી. લકી કલર ગુલાબી, લકી નંબર સાત.